Hello family, good morning. કેમ છો બધા મોજમાં? આજે આપણે જવાનું છે પાલનપુર.
ઊનું ઊનું ભજીયું, ઊનું ઊનું ભજીયું ખાવું હોય તો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડીમાર્ટમાં. અડધો ડીમાર્ટ ખાલી કરીને જવાનું છે. શું લેવું છે કે ખાલી એસી ને હવા ખાવા આવ્યા? Red Bull, Red Bull. હા, કમાયેલી ભાઈ. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, તો હવે ચા બીજી પી. વરસાદ ચાલુ થઈ ગયો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મોજમાં? તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે પાલનપુર, કેમ કે અમારે સમાજનો થોડો મોટો પ્રસંગ છે, તો ત્યાં જવાનું છે. જમણવાર બીજો છે, દાંડિયા રાસ છે અને સાંજે પણ જમણવાર છે, તો ત્યાં જવાનું છે. તો મિત્રો બધા અડધા નીકળી ગયા છે અને હું ને એક બીજો ફ્રેન્ડ બાકી છીએ, અમે બે નીકળવાના છીએ અત્યારે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ અને આ છે એન્ટ્રી. અને આપણે જઈએ ફટોફટ અંદર. ગરમી બહુ પડે છે અને આવું કંઈક છે એન્ટ્રી. અને પબ્લિક તો જોરદાર છે, જો પબ્લિક તો જોરદાર છે. તો આપણે અંદર આવી ગયા ને ફટોફટ ભૂખ લાગી તો ફટોફટ પેલા જમી લઈએ. જમવાનું ચાલુ થઈ ગયું છે અને આ જો આપણે પથ્થુભાઈ
ભજીયું બતા,
બસ
ભજીયું બતા, મસ્ત ભજીયું, ઊનું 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 ભજીયું, ઊનું ઊનું ભજીયું ખાવું હોય તો.
ઊનું ઊનું ભજીયું ખાવું હતું. ફેમિલી જમવાનું થઈ ગયું છે ને હવે આપણે થોડી વાર પછી જવાનું છે ડીમાર્ટ અને ડીમાર્ટ ફરતા આવીએ. પછી દાંડિયા રસ્તો ચાર વાગે ચાલુ થાય તો આપણે ડીમાર્ટ બીજું ફરતા આવીએ. અને આ જો પબ્લિક અહીંયા આપણા ડીજે રાખેલા છે અને અહીંયા દાંડિયા રસ થવાનું છે. આ બાજુ પબ્લિક બધી બેઠી છે, તો ફટોફટ રેડી થઈને પછી નીકળી જઈએ ડીમાર્ટ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડીમાર્ટમાં. આ છે ડીમાર્ટ. તો મિત્રો બધા જાય છે આગળ, તો ફટોફટ જઈએ અંદર અને ખરીદી બીજી કરી લઈએ. અને મિત્રો જાય છે બધા આગળ. આ છે એન્ટ્રી.
અંદર આવી ગયા છીએ ને ખરીદી ચાલુ કરો. લે હેડો, બોક્સ ને બોક્સ લાવો, થેલા ને થેલા ઉપાડો, થેલા ને થેલા ઉપાડવા નથી. આ તો આઠ દસ જણા ભેગા આવી ગયા છીએ. અડધો ડીમાર્ટ ખાલી કરીને જવાનું છે. ડાયરેક્ટ મોટી વસ્તુ બરાબર, ડાયરેક્ટ દ્રાક્ષ, ડાયરેક્ટ ડ્રાય ફ્રૂટ ઉપર હાથ નાખે બધા. ખાલી ખાલી ના ભરતા કોઈ વસ્તુ લેજો ભાઈ. શું લેવું હે કે ખાલી એસી ને હવા ખાવા આયા?
ના ના, લેવાનું છે ઈનો ફોન પેકેટ.
શું લેવાનું? તો હાથમાં તો કોઈ વસ્તુ પકડતા નહીં, ખાલી એસી ની હવા ખાવા આયા છીએ. હા, ગાર્ડિયન મેન, વાહ વાહ. તો ડીમાર્ટમાં ભાઈને આવી ગયા બારે અને જો બધા, હા જો રેડ બુલ, હા કમાયેલી પાર્ટી જો, આ બધી કમાયેલી પાર્ટીઓ.
રેડ બુલ.
આ અમે બધા માપે છીએ, અમે પીતા નહીં રેડ બુલ. જો તો ડીમાર્ટ ફરી લીધો ને હવે આપણે જઈએ ઝુડિયોમાં જવાનો વિચાર છે, તો બધા જઈએ ઝુડિયોમાં. આ બધા ફેમિલી છે, બધા જઈએ આપણે. તો ફેમિલી ઝુડિયો જવાનું કેન્સલ થઈ ગયું છે, કેમ કે ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે અને ડીજે બીજે પણ ઢાંકી નાખ્યા છે એકદમ બગડે નહીં એના માટે. તો સામે બધા બેઠા છે, તો આપણે પણ ત્યાં બેસીએ. અને ઝુડિયો જવાનું કેન્સલ થઈ ગયું છે, તો થોડી વાર અહીંયા બેસીએ અને પછી જોઈએ કે દાંડિયા રાસ કેટલા વાગે ચાલુ થાય છે. ફેમિલી સાડા ત્રણ વાગી ગયા છે, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો હવે ચા બીજી પીતા આવીએ ને પછી દાંડિયા રાસ ચાલુ થાય કે નહીં કોઈ ખબર નહીં. હવે જોઈએ હવે ચાલુ થાય છે કે નહીં. વરસાદ બાકી ફૂલ ચાલુ થઈ ગયો છે, થોડો ધીમો પડ્યો, ચા બીજી પીતા આવીએ. તો ફેમિલી ચા પીને આવી ગયા છીએ અને અવાજ આવે એટલે દાંડિયા રાસ ચાલુ થવાના છે હવે. તો ચા બીજી પીને આપણે આવી ગયા છીએ અને
આજ રોજ એટલે કે અમારા
ચાલુ થઈ ગયા લાગે છે.
અમારા રામચંદભાઈ અખાભાઈ કોરડિયાના આંગણે શુભ અવસર આવ્યો છે અને આપણે સૌ બધા અહીંયા ભેગા થયા. એનો પ્રોગ્રામ શરૂ થઈ રહ્યો છે, તો જેવા જ ગરબા ચાલુ થાય એવા બધા જ.
નાચવાનું ચાલુ થાય એટલે તમને બતાવું. હાલ તો કઈ ચાલુ થયું નહીં.
આવશે આવશે મોગલ આવશે. ઓ ઘેરથી નીકળું ત્યારે માતા થાય મોરે, તારા લીધે હવા બીજું શું જોવે મારે. મોમાની વાતો, મીઠી મીઠી વાતો, હસવાની અદા પર જીવ રે. વડવે બેઠી ચકલી મસ્કારો મારે. હું તો દેવે દેવે દેવે, હું તો દેવે દેવે કરો દેવા, તારી જોડ કરવા મારે વિવાહ. ફેસ તારો ફેરવ લવલી લાગે છે ભાઈ, સંતૂરની સ્કીન તારી મારે છે ભાઈ. So beautiful, so elegant, my God, just looking like wow. અરે રે તમે મોટો થાઓ. બોલે મારે બોલે બોલે શિકોતર, બોલે મારે બોલે બોલે શિકોતર, ખમા ખમા રે આજે તે ખમા ખમા.
નાચો નાચો નાચો. હગપણ છે, લોહી નહીં લાગણીનું હગપણ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે. દોસ્ત નહીં તું મારો ધર્મ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે. ઓ લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમે તો સંબંધો ને ભાઈ. નાગોઠા નાગોઠા. કાલ ખબર પડશે આઈતી જવોની. ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. વાહ મારી સમાજ વાહ. માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર રે, માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા કાનુડા રંગીલા. માવો ભરજે, અમે જાતના કુંભાર છીએ, અમે કોઈનું ખોટું કર્યું નહીં. અમારો વખો પડે તો તો મારો દિલ્હીનો દ્વારકોનો ધણી આવશે. કે જેને જેને દવાખાનાના પગથિયે બેહીનો ઉપાડ્યા હોય, જેને ખૂણામાં બેહીનો ઓછો લુસી હોય, જેને નોના નોનપણમાં બાપ ખોયો હોય, એને તારા જેવી માતાના ઓરતા જાગોમાં. ઓ ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत।
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर ना आए जब देखूं तेरी सूरत। નાનો નાનો મઢડો, મઢડામાં ચામુંડમાં, નાનો નાનો મઢડો, મઢડામાં ચામુંડમાં, એક એની મેલડી, ભેગું બેઠી મેલડી. જય મેલડી. કેવો ભરદો અમે ગરીબ છીએ, મારો બાપ ગરીબ છે, મારા બાપની કુંભારો આપણી માતા ગરીબ નહીં. આવ્યા બાબુ કે કળિયુગ જમોનો છે, બધાના બાપ હોય પણ હોય અમર હે વૃદ્ધાશ્રમમાં જાવું પડશે. કુંભારો એવો દુબળો દાડો કોઈ દાડો લાવતા નહીં લ્યા. ઓ લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ છે. ઓ લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ છે. માવર હાથ વરહી રહ્યો છે. અરે અરે એક દાડો કચ્છમાં દકાળ પડ્યો હતો, હવે તમારી પેઢીઓમાં કોઈ દી દકાળ નો પડો. હું તમારા બાપની માતા જાજી જીશું. અહીંયા બાબુ બધા મારી હાથે બોલવાનું છે ભાઈ, હું ગાઉં હાથે ગાવાનું છે. ઓ ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઘોડા ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી મોગલ તમે દર્શન ક્યારે આપશો?
વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે આપણે થોડા અંદર જતા રહીએ. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે તો થોડી વાર અંદર જતા રહીએ, પછી પાછું ચાલુ થાય છે કે નહીં ખબર નહીં આપણને કાંઈ. અમારી ચેનલને લાઈક કરો. ફેમિલી, વરસાદ બંધ રહી ગયો છે ને આપણે જમી લીધું છે, તો હવે જોઈએ ઘરે જવું કે ડાયરો બીજો જુઓ. તો આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે, કેમ કે વરસાદ જેવું થોડું થઈ ગયું હતું એટલે આપણે બહુ રોકાણા નહીં, કેમ કે ખોટું રાતના હેરાન થઈ જઈએ. તો હવે થોડા થાકી ગયા છે આખો દિવસના, તો સૂઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ, અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye.
Subscribe to my channel and press the bell icon for latest updates.